આવળાના નાકે માલા હરદોન પરભા મારી નાગની જે બોલાઈ છે ભાઈઓ.
અમારા મહારાજ.
જટોળાની જોગણી એમ કે છે, ચલોણા મોટની જહર એવું કે છે, હું દેવા ભવાની માતા ગોગો એવું કીધું.
બાપુ.
એ હમણાં લાખા જી આ વાયુસોઈનું વર રાખજો ને, જો કદી કોઈ દાડો હું ના મેલું તો મારું નામ મસૂર પીધોનો નાગની નાચનાર બાળ્યો.
બાપુ.
એ તમારી દહુદીઓ હતી એટલી નાતની પુનઈ નો છે શીપુર નો છાયો છું રબાયો.
અમા.
કોકના ઉપર
એ ભાઈ હોનું હમણાં પણ જે લખા ચહમણા રબાયો આ રાણી ધોબલી એ અમર એવું અમર ના બનાવું અને હોનું આપણું ઝેડા આજના વાયેલા સદાય નેઠવાજી તો મારું નામ ભગત નો લાગ નહીં રબાયો.
ભરતભાઈ જવા દે.
એ ભાઈ, એ મારો ભગવાન.
આ મહારાજ બોલે આ સમજો ભાઈ.
વધાવો.
બાપુ તો બોલતી કિંમત નહીં હે.
હે પ્રભુ.
મહારાજ કેવું કાબુ હોય કઈ ના
જો ભાઈ,
જુઓ હવે.
તારે કોઈ કહેવું છે બાપા?
મહારાજ.
કોઈની પંચાયત કરી નહીં અને મારા દીવાના સભાની કુને કોદાળો બનવાની હતી.
હા મહારાજ. વેણ.
જુઓ હવે.
વધાવો.
જુઓ હવે.
એના હાલવો છે તો જ હાલશે. બાપો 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 મહારાજ બાપો.
હે ભાઈ,
કોઈ આગુ પાછું હોય તો બાપા કહી દે.
પણ જી લાખા
કે છે બાપા
મન વગરનું મારવું નહીં રબાર્યો. આજ તો રસાઈ બેઠો છું અને મારા ઈશ્વરી માલા પ્રભાત હરતો મારી જદાના વિશ્વાયાત્રી છે.
હા મહારાજ. હા મહારાજ.
ભાઈ લક્ષ્મણ જશે રોડ મને ઓ દાડો. હે પ્રભુ.
વધાવો.
સાહેબ જુઓ મહારાજ.
બાપો બાપો
જો વાતમાં પડી છે
મહારાજ.
કે મહારાજ કે ગમે તે મારે હા.
કે ભાઈ લો આ કઈ રહ્યું છું, કોઈનું બાચી
હા.
વધાવો
મેલ્યું નહીં.
જુઓ હવે.
વધાવો.
કીધાવાળા નહીં આવે.
હા.
એ વારી લાખમાં.
ભરેલા હોય તો.
એ ભાઈ,
બાપો બાપો.
આવું કહેવું પડશે,
કે મહારાજ કે.
મારો ભગવાન દોઢ
હા,
શું છે?
બનાવશે.
બધાઓ.
વધાવો.
આ વેણ છે.
છે.
હા સર, કેવું પડશે કે આવ્યો મારે.
કેવું પડશે કે આવ્યો કે મહારાજ કે.
તે રાતના રબાળ્યો
બાપો બાપો.
મટી ગયું એટલે મટી જાતું નહીં.
આમાં.
મટ્યાની મજૂરી
ચોક્કસ.
કોંજી લાખા. તે હું એવું બોલ્યો છું, મારી વેળા એવું બોલી છે. તે રબાળ્યો આ ચેલોડાની દેવી હું બોલ્યું, વઘવાળીના જોટોળાની યુગડી એવું બોલી અને હું લેવાનો ગોગો શેઠિયો છું. ભાઈ
બાપો બાપો.
ભાઈ, આ દોઢ બન્યો હોય અને આ મારો વેણ બને એટલે હું કયું બનાવજો ભાઈ.
વેણ છે.
છે મહારાજ.
શું કહીશું તે આજ તો પરભાત માલા હરતોલ માળો અવસર આદર્યો છે.
બાપો બાપો.
હા મહારાજ.
બધા દેરો આવ્યો છું, મારા ઘેર નૂતર આવ્યો છું.
આમાં મહારાજ.
ત્યાં દેરાણું વીતી જાય શું કીધું એટલે લાખાભાઈ તમારા ઘેર પથારી નોસી અને હું એક દાડો એવું બોલીશું કે હેડાવાળા રબારી બોલાવજો.
આમાં.
બાપો બાપો.
તેના પાસે વંતરું છે, દેરું છે, મારા પાસે છે,
બરાબર
બાપો બાપો.
પણ હેડાવાળાને અડે તો હેડાવાળું લે, તમને અડે તો તમને લે.
બરાબર
સાચું છે મહારાજ.
એ દાડાનો મેં વખાવ વટાડીના ઝોપો રોચીને બેહાડ્યું છે.
આમાં આમાં.
બરાબર.
તે રબારીઓ આજ મારો અવસર છે
આમાં.
હા મહારાજ.
અને મારું હવારે વીતી જાય અને કાલે હવારે આ દેરું જાગ્રત થાય
આમાં.
હા, સાચું છે મહારાજ.
તો મારું આ દેરોનો મનખો ના રહે.
હા, ના રે, સાચું છે, સાચું છે.
તે આ બે ગામ ભેળો રાખીને કયો એકના અંગાત નીકળ્યું એટલે હેડાવાળાનો મહેમાન 2 મિનિટ 5 મિનિટ ખોટી કરીને રોકજો.
બરાબર છે.
મારું દેરાણું વીતી જાય, તેલ ફૂલ સળી જાય એટલે મને પાછા પણ પૂછ્યો, હેડાવાળાને અડતું હોય તો હેડાવાળું ખોડો ધરીને લઈ જાય
બાપો બાપો.
બરાબર છે બાપા.
અને તને અડતું હોય તો તું કરજે. એટલે આ બહેનો કોઠું છોડાવું છો સદાય કોદાળો ટહળકું થવા દીધો, મારું નામ લેવાની માતા નહીં. રબારીઓ આ રંગ છે, આ કોદાળો રંગમાં પડું એટલે જસંગ લખમણ ભોન ના રાખું તો મારું તમારું કાલ મણખોના રે.
બાપો બાપો. મનખો ના રે મહારાજ.
રબારીઓ એ મારો દોઢ ઓછો છે તો ચારે છેડે મજા, પણ ગરદણીઓ જાગ્રત રહેજો, અવસર કરી હુઈ ના જો, ને કે મારું ના દેરોનું ધધ્યું થાય.
મહારાજ. બાપો બાપો. સાચું મહારાજ. સાચું મહારાજ.
આ સભાની પુનઃ એવું થવા નહીં દે, મારો ભગવાન નહીં થવા દે.
આમાં.
તે હવની છે.
બાપો બાપો.
આ જેનું પરમન છે જે મારું હોભળી આવ્યું છે એનું બધું સમારા સુધી લખમણ જેસા મેળવા ના જવું અને આવ્યો છો એવું પરમાણ ના લઉં તો મારું નામ દેવાની માતા નહીં રબાર્યો.
બાપો બાપો. બાપો.
એ વગાડો, હું દેવા ભગતની મરતોલીની માતા છું અને મારા ચહેરના પ્રભુ ક્યારે છે?
મરતોલે વરઘડી ગવરાઈ છે. વરઘડીનું ઢેરું શું?
એ કોણ જીવે એનું નામ બતાવો બતાવો. જે જેનું મોચી છે બોલીશું એટલું મારા દફતર લસ્યું છે રબારીઓ.
બાપો બાપો.
એક દાડો લખમણ જેસણ એવું બોલીશું તો હું પણ રબારીઓ હું નાતા એવું બોલીશું કોનજીભાઈ કે ફાઈ ભત્રીજી વચ્ચે એક બોલશે તે રબારીઓ બાચી મેલું તો મારા ચોપડો જમા ના થાય.
આમાં. બાપો. આમાં. સાચું છે મહારાજ.
તે જે નીકળે ભગવાનીનું બોલશે એવું હું બોલીશું.
બરોબર. આમાં
ફઈના ભત્રીજીને હું વેચ્યું છે એના પહેન છે પણ હું મરતોલીની માતા છું એટલે એક દાડો વેળા લઈને કાઢી નાખજો.
બાપો બાપો. આમાં.
એટલે મારી પુનાવતી ભગવાન થવાનું પ્રમાણ રાખશો રબારીઓ.
આમાં.
એ પ્રભુ
ભાઈ ભાઈ ભાઈ.
એ ભયો આવની છે. આ મોડવા બેઠા ઉઠાણું ના રબારીઓ પરમોણા ગાદીનું પરમો આ સભાની પુનઃ રાખશે, ગા કુવાસીની પુનઃ રાખશે, હરતો નાથની રત્ના રબારીઓ. એ કેળ બોધી મજૂરી છે કોંજી વિકાસ વાલા રજી અથવા મજૂરી પાલું ભર્યું છે એનો વરલો હિસાબ ના આલું તો જગતમાં મારું નામ મરતોલીની માતા નહીં રત્ના રબારીઓ. એ પ્રભુ
ભાઈ ભાઈ. બાપો.
ભાઈ વેળા વગર પાકતું નહીં રાતના રબારીઓ. હું કહેતા હરી વેગળા છે. હું વખરીની માતા એવું કીધું લખમાન જેસાન હરતાન જેસા નાગની ભલા રબારીઓ. જે જેણે વાત અધાની શરત રાશિ અને ડગલું ભરશે જો અવરતા જવા દીધો મારું નામ મરતોલીનું દેરું નાતના રબારીઓ.
ભાઈ ભાઈ.
ભગવાન જમણા છું આ સભાની પુનઃ કરે છે. હું કયું હું કયું એ થાય બને એ વાતો નહીં નાતના રબારીઓ.
ભાઈ ભાઈ.
જે જે મેળા છે, જે જે વસ્તી છે અને જે જે રચાઈ છે લખમણભાઈ માલા જેસા આ નાતની પુનઃ રચાઈ છે.
આમાં.
હું વખરીની માતા એવું કીધું મારા ભગવાન જીવનાથ પ્રભુ.
બાપો. ભાઈ ભાઈ.
પણ વેળાઈ જે જેને શરત ઝાલી છે તે રબારીઓની શરત કોઈ દાડો ચૂકવા દીધો મારું નામ વખરીનું દેરું નહીં. એ પ્રભુ
ભાઈ ભાઈ.
ભાઈ, મારા ભગવાન એના પ્રભુ, એની દેવીના પ્રભુ. એ જોડો રહીને જો ડોક્ટર ના બનો તો મારું નામ વખડીની માતાને નાથના રબારીઓ. એવો મારા પ્રભુ કીશું, ભગવાન એની લાજ રાખશે. હે પ્રભુ, હે ભાઈ, હવની છે જે જે વેળાઈ મારા મઢે આવ્યું હોય, મારો દાવો છે કોણમાં મારો ભગવાન રાખશે રબારીઓ. હે હે ભાઈ, તો નાગજી પ્રભાત માલા જેસા લખમણ આ ફાળ્યું જોઈ અને હમણાં આ દાડો દાડો કર્યો છે અને આ જજવાળું આ ફાળ્યું નમીશન કર્યું છે કે આજ તો તમે હીરો છો, તમારા ભાઈઓની કજવત તમારા પહેરની બાર હું વખડીની માતા દેડો ન માર્યો છે. બાળમેળા બલન અમૃતભાઈ, તમારી વેળા ના રાખું. હા, જગતનો દેડો ગમે તે બોલ્યો હોય પણ 12 મહિને તારી અનાજ ઉતરી છે એવું જગતને ના બતાવો તો હું વખડીનું દેરું નહીં નાતના રબાડ્યો. એ તારું હાલ કોઈ નહીં, પણ મારા દેવના પ્રભુ એવું કીધું કે જગતમાં ફરતી ફરતી એક દાડો જો અળભણ હોય આ રબારીઓ કોઈને હલવા જીવો રોટલો ના હાલું તો મારું નામ ચેહર નહીં. હે પ્રભુ, હે પ્રભુ, ભગવાન લાજ રાખશે ભાઈ.